મિત્રો, વન વિભાગમાં ફક્ત ધોરણ 10 અને ધોરણ 12 પાસ માટે એક ભરતી આવેલી છે અને પગાર પણ મિત્રો અહીંયા ખૂબ સારો આપવામાં આવે છે, એટલે કે 46,600 પગાર આપવામાં આવે છે. જો મિત્રો તમે સરકારી નોકરી માટે તૈયારી કરો છો અને વન વિભાગમાં કામ કરવા માટે ઈચ્છુક છો તો તમારા માટે એક સુવર્ણ તક આવેલી છે. વન વિભાગે 2025માં વનરક્ષકની જગ્યાઓ માટે બમ્પર ભરતીની જાહેરાત કરેલી છે અને આ ભરતી મિત્રો વિવિધ રાજ્યોમાં ચાલી રહી છે. ગુજરાતમાં પણ આ ભરતી ચાલી રહી છે અને 41,406 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. આ જગ્યાઓ વનરક્ષક અને અન્ય સંબંધિત જગ્યાઓ માટે છે. આ ભરતીમાં અરજી કેવી રીતે કરવાની છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયો આખો જુઓ મિત્રો. વનરક્ષકની જે જગ્યા ખાલી છે એ ભરવા માટે અરજીઓ ઓનલાઈન કરવી પડશે અને વિભાગ દ્વારા તમામ દસ્તાવેજો તૈયાર રાખવા પડશે, જેથી તમે યોગ્ય રીતે અરજી કરી શકો છો. મિત્રો, અહીંયા ટોટલ જે જગ્યાઓ છે 41,406 જગ્યાઓ છે અને શૈક્ષણિક યોગ્યતા 10, 12 અને ગ્રેજ્યુએશન, એટલે કે 10 પાસ ઉપર હશે, 12 પાસ ઉપર હશે અને ગ્રેજ્યુએશન પર જુદી જુદી જગ્યાઓ છે. અને જે આયુસીમા છે, એટલે કે વય મર્યાદા છે, 18થી 30 વર્ષની આપવામાં આવી છે. હવે મિત્રો, જે પાત્રતાના માપદંડ, એટલે કે તમારી જે લાયકાત છે એ શૈક્ષણિક લાયકાતમાં ધોરણ 10મું કે 12મું પાસ કરેલું હોવું જોઈએ. પર્યાવરણીય વિજ્ઞાન અને અન્ય સંબંધિત વિષયોમાં જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. હવે મિત્રો, અહીંયા વયમર્યાદા આપી છે, તો વયમર્યાદા લઘુત્તમ 18 વર્ષ છે, મહત્તમ 35 વર્ષ અને જે સરકારી ધારાધોરણ મુજબ છૂટછાટ આપવામાં આવે છે તે છૂટછાટ અલગથી મળશે. હવે મિત્રો, શારીરિક જે માપદંડ છે એ પુરુષો અને સ્ત્રીઓ માટે લઘુત્તમ ઊંચાઈ, છાતીના માપદંડ અલગ અલગ હોઈ શકે છે. ઉમેદવાર શારીરિક રીતે સ્વસ્થ અને ફિટ હોવો જોઈએ. forest guard ની ખાલી જગ્યા માટે અરજીઓ કરવા માટેના જે દસ્તાવેજો જરૂરી છે એમાં તમારું ઓળખપત્ર, ઓળખપત્રમાં આધાર કાર્ડ, પાન કાર્ડ કે મતદાર ઓળખપત્ર વગેરે, શૈક્ષણિક પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહી. forest guard ની ખાલી જગ્યા એની પસંદગી પ્રક્રિયામાં કેવી રીતે થશે? તો મિત્રો, અહીંયા લેખિત પરીક્ષા લેવામાં આવે છે, જેમાં પરીક્ષા ઓનલાઈન કે ઓફલાઈન મોડમાં લઈ શકાય છે. સામાન્ય જ્ઞાન, ગણિત, તર્ક અને પર્યાવરણીય વિજ્ઞાન સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવશે. આ પછી શારીરિક કાર્યક્ષમતા લેવામાં આવશે, જેમાં દોડ, લાંબી કૂદકો, ઊંચી કૂદકો, સારું શારીરિક પ્રવૃત્તિઓનો સમાવેશ થશે. આ પછી પસંદ કરાયેલા જે ઉમેદવારો છે એમના દસ્તાવેજો તપાસવામાં આવે છે અને અંતે ઉમેદવારનું તબીબી પરીક્ષણ કરવામાં આવે છે, જેથી ખાતરી કરી શકાય કે તેઓ આ પદ માટે યોગ્ય છે કે કેમ. હવે મિત્રો, વનરક્ષકની જે ખાલી જગ્યા છે એમાં તમારે અરજી કરવી હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે તમારે સત્તાવાર વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરાવીને તમે લોગિન કરી શકો છો. લોગિન કરીને પછી તમારી સામે એક ફોર્મ ખુલશે, ત્યાં તમારે બધી વિગતો ભરવી પડશે. બધા દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. પછી જે સબમિટ બટન છે, સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તેથી અરજી ફોર્મ તમારું, તમે અરજી ભરી દીધી છે અને અરજી ફોર્મ તમારે સાચવી રાખવાનું છે. અરજી ફોર્મની તમે પ્રિન્ટ આઉટ લઈને તમારી પાસે રાખો મિત્રો. હવે મિત્રો, અહીંયા જે તમારે જે અરજી કરવાની તારીખ છે મિત્રો, તારીખ ટૂંક જ સમયમાં એનાઉન્સ થવાની છે, તો તમે મિત્રો વેબસાઇટ ચેક કરતા રહેજો. નવા વીડિયો સાથે મિત્રો ફરી મળીશું. Thank you.